પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરો પર હુમલા અને ફરિયાદોને લઈને ચરોતરના કિન્નરોમાં રોષ. અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાનું નામજોગ જણાવ્યું. પેટલાદ અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કિન્નરોને થતી હેરાનગતિ અંગે જણાવ્યું. પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાવડી બજાર જવાના માર્ગ ઉપર કિન્નર અખાડો આવેલો છે. ગણતરીના મહિનાઓમાં 3થી 4 ફરિયાદ થતા પેટલાદ અખાડાના કિન્નરોમાં રોષ. કિન્નરો પર ખોટી ફરિયાદો ન થાય તેનું સરકાર ધ્યાન આપે તે માટે સરકારને અપીલ કરી. સરકાર અને તંત્ર તેમને મદદરૂપ થવાય તેવી માંગ કરી. તેમજ ધર્મ પરિવર્તન કરવા માટે આડકતરી રીતે હુમલા કરી તેમની જમાતમાં સામેલ કરવા માટે કાળા દાવા કરવામાં આવ્યા છે.
મારું નામ આરતી કુંવર મધુ કુંવર કિન્નર છે અને હું રહું છું શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પેટલાદ, પરમાણિયા ભાગોળ, આણંદ જિલ્લામાં આવેલું છે. અને અમદાવાદના જે કિન્નરો છે અમનો ધર્મ ભ્રષ્ટ કરાવે છે અને એમના ધર્મમાં અમને જોડવા માંગે છે. અમે હિન્દુ છે, રામાનંદી છે અમે કિન્નરો, તો અમારી જાત બદલાવીને એમની જાતમાં અમને સામેલ કરવા માંગે છે, મુસલમાન બનાવવા. હા, એમની ગાદી મુસ્લિમ છે, એ બધા હિન્દુ છે, એ લોકો એમની જાતના બધા હિન્દુ છે અને અમારી સમાજની અંદર હિન્દુ બી છે અને મુસલમાન બી છે. તો અમારા જે અખાડાના અંદર મુસલમાનો બી છે, પણ એ બી બધા હિન્દુ છે, બધા હિન્દુ બની ગયેલા છે. કોઈ અહીં મુસલમાન હોય કે વાણીઓ હોય કે પટેલ હોય કે બ્રાહ્મણ હોય, અમારું એક જ સમાજ, અમારી જે ગાદી છે એ જ સમાજના અમે કિન્નરો છે વૈષ્ણવ. અને આ અમદાવાદના કિન્નરો અમને જબરજસ્તીથી અમારા ઉપર હુમલા કરીને, અમારા પર કેસો કરીને, દાબ દબાણ કરીને, હુમલા કરીને, મારી જોડીને મુસલમાન બનાવવા માંગે છે. અમારા ઉપર એટ્રોસિટીનો કેસ કર્યો છે અમદાવાદ વાસણાથી, 307(1) કરાઈ છે ખેડા કઠલાલથી. હે, પહેલા બી મારા ઉપર સાવલીમાંથી એટ્રોસિટીઓ કરાઈ હતી અને મહેમદાવાદમાં બી એક કેસ બનાવ્યો છે, એક ડાકોરમાં કેસ બનાવ્યો છે. એવી રીતના અમારા ચરોતરના કિન્નરો પર ખોટા ખોટા કેસો બનાવ્યા છે. 100-200 માણસ આવે અને પોતે ને પોતે પ્લેટો મારે, કોરેક્સો પીપીને પોતે પ્લેટો મારે, છરા મારે અને એમાંથી એક ગાડી જતી રહે અને સીધા પોલીસ સ્ટેશનમાં જઈને બહુ બબાલ કરે. બબાલ કરી કરીને પોલીસ વાળાને એમ કે પેટલાદ વાળા મારીને જતા રહ્યા. એવા ખોટા કેસો બનાવીને અમને બહુ ફસાવે છે.
શ્રી જય ભારત, જય હિન્દ, ઓમ નમો નારાયણ. હું ગુજરાત પેટલાદ, આણંદ જિલ્લાના પેટલાદ કિન્નર અખાડાથી, મારું નામ છે સ્વીટી કુંવર. બનાવની વિગત એવી છે કે અમદાવાદના સ્થાનિક કિન્નરો જે ભાવના દે, ખાલી અને ખાલી ફક્ત બે જ જણ અને કશિશ દે, આ બે જણ અમારા ચરોતરના તમામ જે અખાડા માતર, નડિયાદ, પેટલાદ, બાલાસિનોર, ખંભાત આ અખાડા પાછળ પડી ગયા છે એ લોકો જબરજસ્તી. અમે રામાનંદી સંપ્રદાયના અમારી ગાદી છે અને વૈષ્ણવ સંપ્રદાય અમારું એ છે અને એ લોકો મુઘલ સલ્તનતી છે. જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના અનુસંધાનમાં એ લોકો અમારી ઉપર અવારનવાર ખોટા આક્ષેપો, ખોટી એટ્રોસિટીઓ આ બધું લગાવે છે.
હા, મારું નામ જારા કુંવર પૂજા કુંવર છે અને અમે રહીએ છીએ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પેટલાદ, પરમાનિયા, ભાગોળ. આજે પ્રેસ કોન્ફરન્સ કરવાનો મતલબ આ ઉદ્દેશ આ હતો અમારું કે જે અમદાવાદની માથાભારે માસીઓ છે, જેમની ગુનાહિત પ્રવૃત્તિ એ લોકો ધરાવે છે, તો એ માસીઓ અમને એવી દાટ ધમકી આલે છે ધર્મ પરિવર્તનની. અમે છે હિન્દુના હિજડા અને એ લોકો અમારે ખાલી અમદાવાદની જ માસીઓ ભાવના દે, કશિશ દે અને એમનું આખું સમુદાય, એમનું આખું ટોળું અમને ધર્મ પરિવર્તનનું દાટ ધમકી આલે છે કે તમે અમારા જેવા થઈ જાઓ, તમારું ધર્મ પરિવર્તન કરી દો અને અમારા જેવા જ બધું અમે જેવા રિવાજ કરીએ છીએ એવા તમે કરવા માંડો.